લોકસભા ચૂંટણી માટે કોંગ્રેસે અગિયાર ઉમેદવારો જાહેર કર્યા છે. ગુજરાત માટે કોંગ્રેસની બીજી યાદીમાં ત્રણ મહિલા ઉમેદવારોની ટિકિટ અપાઈ છે. પાટણથી ચંદનજી ઠાકોર, સાબરકાંઠાથી તુષાર ચૌધરી અને ગાંધીનગરથી સોનલ પટેલને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. જામનગરમાં પૂનમ માડમ સામે પાટીદાર ચહેરા તરીકે જેપી મારવિયાને મેદાનમાં ઉતારાયા છે. તો અમરેલીમાં વિરજી ઠુમ્મરના પુત્રી જેની ઠુમ્મરને ટિકિટ અપાઈ છે. પંચમહાલમાં ભાજપના રાજપાલસિંહ જાદવ સામે કોંગ્રેસે ગુલાબસિંહ ચૌહાણને મેદાનમાં ઉતાર્યા. તો આણંદથી વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા ચૂંટણી લડશે. ખેડામાં દેવુસિંહ ચૌહાણ અને કાળસી ડાભી ચૂંટણી લડશે. દાહોદમાં જશવંત ભાભોર સામે પ્રભાબેન તાવિયાડના રૂપમાં કોંગ્રેસે મહિલા ઉમેદવાર ઉતાર્યા છે. છોટાઉદેપુરમાં ભાજપના જશુ રાઠવા સામે સુખરામ રાઠવા ચૂંટણી લડશે, જ્યારે સુરત બેઠકથી નિલેશ કુંભાણીને ટિકિટ આપવામાં આવી છે. જોકે કોંગ્રેસે હજુ પણ સાત બેઠક પર ઉમેદવારો જાહેર કર્યા નથી, જેમાં રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાની ના પાડી પછી હજુ કોંગ્રેસે નવા ઉમેદવાર જાહેર નથી કર્યા. આ સિવાય રાજકોટ, વડોદરા, મહેસાણા, જૂનાગઢ, નવસારી અને સુરેન્દ્રનગર બેઠક પર કોંગ્રેસે ઉમેદવારો જાહેર નથી કર્યા.